નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NEET 2025ના પ્રશ્નપત્રનું આપણે એનાલિસિસ કરશું અને NEET 2026ના પ્રશ્નપત્રમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એની ચર્ચા પણ કરવાની છે. તો શરૂ કરીએ. NEET 2025ના પ્રશ્નપત્રમાં સબ્જેક્ટ વાઇઝ કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે, ઇઝી, મીડિયમ, હાર્ડ, એનું એક એનાલિસિસ જોઈ લઈએ. તો 180 ક્વેશ્ચનમાંથી 60 પ્રશ્નો ઇઝી પ્રકારના હતા, 69 પ્રશ્નો મીડિયમ પ્રકારના હતા અને 51 પ્રશ્નો હાર્ડ પ્રકારના હતા. હા, સબ્જેક્ટ વાઇઝ પણ અહીંયા એનાલિસિસ આપવામાં આવ્યું છે અને આ સબ્જેક્ટ વાઇઝ એનાલિસિસનું એક ડાયાગ્રામ સ્વરૂપમાં પણ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ ધોરણ વાઇઝ. ધોરણ વાઇઝ 180 ક્વેશ્ચનમાંથી સબ્જેક્ટ પ્રમાણે પણ અહીંયા એનાલિસિસ આપ્યું છે અને ઓલ ઓવર પણ અહીંયા એનાલિસિસ આપ્યું છે. તો તમે 180 ક્વેશ્ચનમાંથી ધોરણ 11માંથી 89 ક્વેશ્ચન પૂછાણા અને ધોરણ 12માંથી 91 ક્વેશ્ચન પૂછાણા. તો આ વેઇટેજ પણ છે, 11મા ધોરણમાંથી 49% અને 12મા ધોરણમાંથી 51%. આ સબ્જેક્ટ વાઇઝ પણ અહીંયા એનાલિસિસ આપવામાં આવ્યું છે અને ડાયાગ્રામ સ્વરૂપમાં પણ એનાલિસિસ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ NEET 2025માં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એનું એક એનાલિસિસ જોઈ લઈએ. તો 180 ક્વેશ્ચનમાંથી 119 ક્વેશ્ચન સિંગલ ચોઇસ MCQ છે, 12 ક્વેશ્ચન છે એ ટુ સ્ટેટમેન્ટ, એટલે કે બે સ્ટેટમેન્ટ આપ્યા હોય એવા પ્રકારના છે અને મલ્ટિપલ સ્ટેટમેન્ટ વાળા 25 ક્વેશ્ચન છે અને વિધાન અને કારણવાળા 6 પ્રશ્નો છે અને જે આપણે જોડકા પ્રકારના કહીએ, મેચ the column, એવા 17 પ્રશ્નો છે અને ડાયાગ્રામ બેઝ જે જનરલી બાયોલોજીમાં હોય છે એવા 3 પ્રશ્નો છે. એવી રીતે 180 ક્વેશ્ચનનું માળખું છે. આમાં સબ્જેક્ટ વાઇઝ પણ આપવામાં આવ્યું છે અને એનો એક ડાયાગ્રામ પણ આપ્યું છે કે કેવા પ્રકારના પ્રશ્નો કેટલા ટકા પૂછાણા છે એનો એક ડાયાગ્રામ પણ આપવામાં. આ થયું વિદ્યાર્થી મિત્રો ત્રણેય સબ્જેક્ટનું એનાલિસિસ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એક એક સબ્જેક્ટનું ડીપમાં માહિતી લેશું. તો હવે બાયોલોજીની ચર્ચા આપણે વિરલ સર સાથે કરશું. બાયોલોજીની ચર્ચા વિરલ સર સાથે.
Thank you Dobariya સાહેબ. ડોબરિયા સાહેબે જે information આપી, એનાલિસિસ જે કર્યું, એ પ્રમાણે 25નું જે પેપર હતું એમાં બાયોલોજીમાં જે ક્વેશ્ચન પૂછાયેલા, અમુક ટ્રાન્સલેટેડ શબ્દો હતા જે ટેક્સ્ટ બુકમાં આપેલા જ નથી, એવા ઘણા ટ્રાન્સલેટેડ શબ્દ જે ગૂગલ ગુજરાતી હતું, તો એના રિલેટેડ અમુક ક્વેશ્ચન જે છે એ યુનિટના ઇન્ટ્રોડક્શનમાંથી પૂછાયેલા હોય એના રિલેટેડ, સાયન્ટિસ્ટની ઇન્ટ્રોડક્શનમાંથી ઘણીવાર પૂછાય તો એના રિલેટેડ કેમ પ્રિપરેશન કરવી એ આપણે જોવાનું છે. અમુક એક્ઝામ્પલ બેઝ આપણે એ સમજવાની ટ્રાય કરશું. હવે દાખલા તરીકે પહેલો પોઈન્ટ આપણે જે ચર્ચા કરીએ કે biology NCERT text book line to line with concept, ખાલી ગોખી નથી નાખવાની.
લાઈન ટુ લાઈન તૈયાર કરવાનું છે, એનો કન્સેપ્ટ સમજવાનો છે, એની સાથે થોડુંક એડિશનલ નોલેજ જરૂરી છે, વધારાનું બહારની પ્રિપરેશન થોડીક જરૂરી છે. જેમ કે આ વખતે 25માં એક ક્વેશ્ચન હતો, એમાં એક આવો ઓપ્શન હતો સીઝો સિલોમ, જેનું ગુજરાતી કરેલું દેહગુહિકા. તો ઇંગ્લિશ મીડિયમ કે ગુજરાતી મીડિયમમાં એ શબ્દ આપેલો જ નથી, પણ લકીલી આ બે શબ્દને આધારે જે ટેક્સ્ટ બુકમાં આપેલા છે સ્ટુડન્ટને આન્સર આવી ગયો. પણ આનું નોલેજ જે છે એ હવે જરૂરી બને છે આપણી માટે. દેહકોષ અથવા સિલોમ જે છે, જેને આપણી શરીર ગુહા કહીએ છીએ, તો શરીર ગુહાના બે પ્રકાર ટેક્સ્ટ બુકમાં આપેલા, સાચી શરીર ગુહા અને ખોટી શરીર ગુહા, અથવા સાચું દેહકોષ અને ખોટું દેહકોષ. સાચી શરીર ગુહાનો જે એક વૈકલ્પિક પ્રકાર છે સીઝોસિલોમ, જેને દેહગુહિકા કીધું છે. અને એની માટે મેં તમને કીધું ને કન્સેપ્ચ્યુઅલ બેઝ અમુક નોલેજ જરૂરી છે. તો આ બે શબ્દો છે પ્રોટોસ્ટોમ, ડ્યુટ્રોસ્ટોમ, એના વિશે જાણવું જરૂરી છે. તો ઘણી વખત આવા કન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછાય, એટલે એડિશનલ નોલેજ ક્યારેક જરૂરી બને. સેકન્ડ પોઈન્ટ મેં લીધો છે question from unit introduction, chapter introduction, scientist related question. તો જે યુનિટ શરૂ થતો હોય, દાખલા તરીકે બાયોલોજીમાં 11 12ના ટોટલ 10 યુનિટ છે અને દસે દસ યુનિટની શરૂઆતમાં સાયન્ટિસ્ટ વિશે કોન્ટ્રીબ્યુશન છે. એ જે કાંઈ યુનિટ છે એની સ્મોલ ઇન્ટ્રોડક્શન આપેલી છે. ચેપ્ટર પૂરા થાય એટલે એનું કન્ક્લુઝન અથવા સારાંશ આપેલું છે. તો ઘણી વખત સ્ટુડન્ટ જે છે ઇન્ટ્રોડક્શન વાંચતા ન હોય, ચેપ્ટરનું મેઇન કન્ટેન્ટ વાંચતા હોય. તો આવા સંજોગોમાં ઘણી વખત એ ઇન્ટ્રોડક્શનમાંથી અથવા તો સાયન્ટિસ્ટનું જે કોન્ટ્રીબ્યુશન આપેલું છે એમાંથી કે સારાંશમાંથી ક્વેશ્ચન પૂછાય, તો એ બધું વાંચવું જરૂરી છે. દાખલા તરીકે આ વખતે એક ઓપ્શન પૂછાયેલો રિડક્શનિસ્ટ બાયોલોજી, એના બેઝ ક્વેશ્ચન હતો અવનત જીવ વિજ્ઞાન કોને કહેવું. તો આ ટોપિક જે છે, આ શબ્દ જે છે એ યુનિટ 3માં સ્ટાર્ટિંગમાં આપેલો, ચેપ્ટર 8 જે કોષવાળું શરૂ થાય આપણે 11thનું, એમાં સ્ટાર્ટિંગમાં આ શબ્દ આપેલો છે, તો એમાંથી ક્વેશ્ચન પૂછેલો. ટેક્સ્ટબુકની અંદર આપણે જે ટોપિક આવતા હોય તો ઘણી વખત એનસીઈઆરટી ટેક્સ્ટબુકમાં ટોપિક પૂરો થાય પછી સ્ટુડન્ટને ક્વેશ્ચન આપેલા હોય, બરાબર? એમાં સ્ટુડન્ટને ક્વેશ્ચન પૂછે કે તમે આમાંથી શું જાણો અથવા આવું શું કામ બન્યું, તો એ સ્ટુડન્ટે એના લેવલે વિચારવું પડે, ટીચર સાથે ડિસ્કસ કરવી પડે. દાખલા તરીકે બાયોટેકનોલોજીનું એક ચેપ્ટર છે, તો એની અંદર ઇન્સ્યુલિન બેઝડ એક ક્વેશ્ચન આપેલો. શરૂઆતમાં બધી ઇન્સ્યુલિનની માહિતી છે, કઈ રીતે એ તૈયાર કરવામાં આવે બાયોટેકનોલોજીકલી, અને પછી એક ક્વેશ્ચન પૂછેલો સ્ટુડન્ટને કે કયા કારણસર ઇન્સ્યુલિન મુખ દ્વારા સીધું નથી લેવામાં આવતું અને સીધું બ્લડમાં ઇન્જેક્ટ કરવામાં આવે છે. તો એ સ્ટુડન્ટે ડિસ્કસ કરેલી હોય તો એ આન્સર આપી શકે. તો એ જ ક્વેશ્ચન જે છે એ પૂછાયેલો.
કે ઇન્સ્યુલિન કયા કારણસર મુખ દ્વારા સીધું નથી લેવાતું? એનો વૈકલ્પિક આન્સર એવો હતો કે ઇન્સ્યુલિન જો મુખ દ્વારા લેવામાં આવે તો એનું પાચન થઈ જાય, તો ઇન્સ્યુલિન જે શરીરને પ્રાપ્ત થવું જોઈએ થાય નહીં. તો આ ચર્ચા કરેલી હોય તો આપણે આન્સર આપવા માટે સક્ષમ બનીએ. ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટને અમુક ઇંગ્લિશ વર્ડ જાણવા જરૂરી છે. ઘણી વખત શું થતું હોય કે ટેક્સ્ટ બુકમાં જે ગુજરાતી આપેલું હોય એના કરતાં પેપરમાં ગૂગલ ગુજરાતીમાં કંઈક અલગ શબ્દ આવી જાય. આ વખતે એવા લગભગ 10થી 12 શબ્દો હતા જે ટેક્સ્ટ બુકમાં આપેલા જ નથી, પણ ઓપ્શન પ્રમાણે લકીલી કદાચ સ્ટુડન્ટને આવડી ગયા હોય. પણ એક એક્ઝામ્પલ તમને કહું કે પાર્થેનોકાર્પી કોમન વર્ડ છે ઇંગ્લિશનો, જેનું ગુજરાતી થાય છે અફલિત ફળ વિકાસ. હવે આ વખતના પેપરની અંદર એના બદલે એનું ગુજરાતી આપ્યું અંશ પરાગણ, જે શબ્દ ક્યાંય ટેક્સ્ટ બુકમાં છે જ નહીં. પણ જો પાર્થેનોકાર્પી તમને ખ્યાલ હોય તો એમાં મુશ્કેલી પડે નહીં. એટલે અમુક ઇંગ્લિશ વર્ડ જાણવા જરૂરી છે ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટે. છેલ્લે વાત કરીએ તો NEET ના સ્ટુડન્ટ છે, reneet ના સ્ટુડન્ટ છે, ઘણી વાર સાયકોલોજીકલી એવું વિચારે કે બાયોલોજીમાં આપણે 300+ આવી જાય તો એનું વેઇટેજ ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં એ લોકો કવર કરે. પણ એકચ્યુઅલી તમારે ત્રણેય સબ્જેક્ટ બેલેન્સ કરવાના અને બાયોલોજીમાં ઘણી વખત ઓવર કોન્ફિડન્સ ન આવવો જોઈએ કે શરૂઆતમાં તમારી યુનિટની ટેસ્ટમાં કે એક બે ચેપ્ટર ટેસ્ટમાં 300+ થાય અને છેલ્લે બધા ચેપ્ટરની તમે ટેસ્ટ આપતા હોય ફૂલ સિલેબસની, જે એફએસ ટેસ્ટ મેં લખેલું છે, તો ફૂલ સિલેબસની ટેસ્ટમાં ઘણીવાર 300 અરાઉન્ડ તમે રહેતા હોય. તમારે જો બાયોલોજીનો સ્કોર 330+ થતો હોય તો એ બાયોલોજીની પ્રિપરેશન તમારી યોગ્ય ગણાય. તો ઓવરઓલ એનાલિસિસ જે છે આપણે 25ના આધારે કરેલું છે. આગળના જે પેપર્સ હતા 23, 24 એ ઇઝી બેઝ હતા. આ વખતે થોડુંક લેવલ હાર્ડ બનાવેલું છે, એટલે એના બેઝ ઉપર આપણે વિચારીએ કે 26ની અંદર થોડીક વધારે પ્રિપરેશન આપણે કરવી પડશે. લાસ્ટ પોઈન્ટ હું ચર્ચા કરું તો ઘણી વખત પ્રેક્ટિકલ બેઝ ક્વેશ્ચન એ પૂછાય, તો પ્રેક્ટિકલ નોલેજ એ જરૂરી છે. તમારી જર્નલમાં જે અમુક ક્વેશ્ચન આપેલા, અમુક ટોપિક આપેલા હોય, ટેક્સ્ટ બુકમાં એ ઉદાહરણ ન હોય પણ જર્નલમાં હોય તો એ નિયમ છે NEETનો કે ક્વેશ્ચન પૂછી શકે. એટલે ઓવરઓલ બધી રીતની પ્રિપરેશન કરશો તો એ 26માં આપણને સફળતા અપાવશે. બધા સ્ટુડન્ટને ઓલ the best. Chemistry માટે હવે પટેલિયા સાહેબને રિક્વેસ્ટ કરું છું, એ કેમેસ્ટ્રી બેઝ તમને information આપે. પટેલિયા સાહેબ.
રસાયણ વિજ્ઞાન. રસાયણ વિજ્ઞાનમાં 2025 NEETના પેપરનું એનાલિસિસની ચર્ચા કરીએ તો લગભગ 15થી 16 પ્રશ્ન હાર્ડ હતા, પણ ખરેખર એક ફિઝિક્સ પોર્શનની જેમ ફિઝિકલ કેમેસ્ટ્રીમાં કેલ્ક્યુલેશનમાં આપણને ડિફિકલ્ટ પોર્શનના કારણે, આ ઉપરાંત આ વર્ષે એટલે કે 2024-25ની અંદર જે પ્રેક્ટિકલી પોર્શન એડ થયો છે એ રીઝન સાથે આપણને થોડો ટફ પેપર લાગે છે. ખરેખર રસાયણ વિજ્ઞાન છે ત્રણ ભાગથી ઇનઓર્ગેનિક, ઓર્ગેનિક અને ફિઝિકલ કેમેસ્ટ્રીથી વહેંચાયેલું છે. આ ત્રણે ત્રણ રસાયણ વિજ્ઞાનને વાંચવું માટેની ટેકનિક અલગ અલગ છે. એને એક આપણા માઇન્ડ સુધી પહોંચાડી અને પેપરમાં ક્વેશ્ચન સોલ્વ કરવા માટેની દરેક સબ્જેક્ટ માટે, એટલે કે ઇનઓર્ગેનિક, ઓર્ગેનિક અને ફિઝિકલ કેમેસ્ટ્રીના એમસીક્યુ સોલ્વ કરવા માટેની સિસ્ટમ ખરેખર અલગ અલગ છે. ફોર એક્ઝામ્પલ, ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રી છે. જ્યારે ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રી આપણે રીડ કરતા હોઈએ ત્યારે એનસીઆરટી ટેક્સ્ટબુકને બરાબર જેમ બાયોલોજીમાં લાઇનથી લાઇન રીડ કરીએ છીએ તે રીતે પેન હાથમાં રાખીને સતત એવા દરેક સ્ટેટમેન્ટ, દરેક શબ્દને બાજુમાં લખીએ અને પાકા કરીએ, કારણ કે ઇનઓર્ગેનિક હોય છે ટેક્સ્ટબુક બેઝ, પણ યાદ રાખવા માટે ટફ પડે છે, એટલા માટે ટેક્સ્ટબુક પર બરાબર ફોકસ કરવું. અહીંયા કોયડાઓ, ઇન્ટેક્સ્ટ ક્વેશ્ચન અને એક્સરસાઇઝના ક્વેશ્ચનને ખાસ એવા સોલ્વ કરવા. નેક્સ્ટ વાત કરીએ તો 2025ના NEETના પેપરમાં 11thના ઇનઓર્ગેનિકમાંથી 11thના 5 ક્વેશ્ચન, 12thના 7 ક્વેશ્ચન, આમ ટોટલી 2025માં ઓલમોસ્ટ એવું થતું હોય છે કે NEETના ક્વેશ્ચન પેપરની અંદર ઇનઓર્ગેનિકમાં 10થી 12 પ્રશ્નો છે એ પૂછાતા હોય. જેમ કે 2025માં આપણી પાસે ઇનઓર્ગેનિકના 12 પ્રશ્નો છે એ પૂછાયા હતા. ત્યાર પછી વાત કરીએ તો ફિઝિકલ કેમેસ્ટ્રી છે. ફિઝિકલ કેમેસ્ટ્રી એ એક ફિઝિક્સની જેમ આ વર્ષે ફિઝિક્સનું 2025નું પેપરમાં આપણને ટફ સિસ્ટમ દેખાણી, એવી રીતના ફિઝિકલ કેમેસ્ટ્રી છે એમની અંદર પણ વિધાઉટ કેલ્ક્યુલેટર જ્યારે ડિસ્કશન કરવું પડે, એ એક બાયોલોજીના વિદ્યાર્થી તરીકે આપણા હાથની અંદર આ વાત આવે ત્યારે થોડી આપણા માટે ટફ બનતી હોય છે. તો એના સોલ્યુશન માટે એટલી જ વાત કે ખાસ કરીને છેલ્લા વર્ષના જે જેઈ NEETના ક્વેશ્ચન પેપર્સ છે એનો એક મહાવરો કરવો, ખાસ કરીને એના કેલ્ક્યુલેશન પર વધારે ફોકસ કરવું જોઈએ, જેથી કરીને ફિઝિકલ કેમેસ્ટ્રીના ક્વેશ્ચન છે એ સારી રીતે આપણે ટેક ઓવર કરી શકીએ. જેમ ફિઝિક્સની અંદર દરેક ફોર્મ્યુલાઓ છે એને આપણે યાદ રાખીને ફિઝિક્સના દરેક ક્વેશ્ચન્સને સોલ્વ કરીએ છીએ, એવી રીતના રસાયણ વિજ્ઞાનની અંદર પણ ફિઝિકલ કેમેસ્ટ્રીમાં દરેક એમસીક્યુને એક ફોર્મ્યુલા સાથે અને કેલ્ક્યુલેશન સાથે યાદ રાખવાની હેબિટ પાડીએ. ખાસ કરીને 2025ના NEETના પેપરમાં ફિઝિકલ કેમેસ્ટ્રીમાં 11thના 9 પ્રશ્નો અને 12thના 7 પ્રશ્નો, આમ ફિઝિકલ કેમેસ્ટ્રીના ટોટલ 16 ક્વેશ્ચન રહ્યા છે. શરૂઆતમાં જેમ વાત થઈ એમ કે મોટાભાગે કેમેસ્ટ્રીમાં એવું બનતું હોય છે કે 11th કરતાં 12thનું પોર્શન છે વધારે પૂછાતું હોય છે, પણ ફિઝિકલ કેમેસ્ટ્રીમાં તમે જોઈ રહ્યા છો કે ત્યાં 11thના 9 ક્વેશ્ચન હતા, જ્યારે 12thના છે 7 પ્રશ્નો છે. આમ ઓલમોસ્ટ એવું જોઈએ તો 15થી 17 પ્રશ્નો છે એ NEETના ક્વેશ્ચન પેપરમાં ફિઝિકલ કેમેસ્ટ્રીના આપણને જોવા મળતા હોય છે. લાસ્ટ અને ખરેખર જેમાં કેમેસ્ટ્રી છુપાયેલું છે એવો પોર્શન એટલે ઓર્ગેનિક છે. ઓર્ગેનિકની અંદર ડિસ્કશન કરીએ તો ઓર્ગેનિક પોર્શનની અંદર ઓર્ગેનિક કેમેસ્ટ્રી ટેક્સ્ટબુક, જેમ સ્ટાર્ટિંગમાં બાયોલોજી માટે પણ વિરલ સરે વાત કરી કે ઇન્ટ્રોડક્શન છે એને બરાબર વાંચવું, એવી રીતના ઓર્ગેનિક કેમેસ્ટ્રીની અંદર પણ ટેક્સ્ટબુકમાં ઇન્ટ્રોડક્શન પ્લસ તમામ રિએક્શનની અંદર વૈજ્ઞાનિક નામ સાથે રિએજન્ટ અને ખાસ અગત્યનો ભાગ કે જ્યાં મિકેનિઝમ છે, ક્રિયાવિધિ છે, એના પર ખાસ ફોકસ કરવું જોઈએ, જેનાથી દરેક રિએક્શનને સારી રીતે એમને બેઝ સુધી જાણી શકીએ અને દરેક રિએક્શનના કોઈ વચ્ચેથી પાર્ટ્સ પૂછાતા હોય. ફોર એક્ઝામ્પલ NEET 2017થી લઈ અને 25 સુધી તમે જુઓ તો કેટલીક રિએક્શન એવી છે કે જેમની ક્રિયાવિધિમાંથી મધ્યસ્થ ભાગ આપણને પૂછવો હોય, તો દરેક રિએક્શનની વૈજ્ઞાનિક નામ સાથે જો ક્રિયાવિધિ જાણતા હોઈએ તો ઓર્ગેનિક એક સ્મૂથલી ભાગ બની રહેતો હોય છે. ખાસ કરીને NEET 2025ના ક્વેશ્ચન પેપરની અંદર 11thના 8 ક્વેશ્ચન અને 12thના 9 ક્વેશ્ચન, આમ ટોટલ 17 પ્રશ્નો. જેમ ફિઝિકલ કેમેસ્ટ્રી છે એમ ઓર્ગેનિક કેમેસ્ટ્રી અંદર પણ 15થી 17 પ્રશ્નો ઓર્ગેનિક પાર્ટ્સમાંથી આવતા હોય છે. મોટાભાગે એવું બને છે કે ઓર્ગેનિક આમ જુઓ તો 11 કરતાં 12thમાં યુનિટ વધારે છે, પરંતુ 11thમાંથી 8 ક્વેશ્ચન આવ્યા, કેમ કે આપણને ખ્યાલ છે કે ભલે 11th કરતાં 12thમાંથી વધારે ક્વેશ્ચન પૂછાય છે, પણ પ્રોબ્લેમ તો એ ક્રિએટ થાય છે કે આપણે સૌ જાણીએ છીએ કેમિકલ બોન્ડિંગ, થર્મોડાયનેમિક્સ, સંતુલન, જીઓસી, આ દરેક ક્વેશ્ચનને સારી રીતે એજ્યુકેટ કરીએ તો જ આપણે 12thનો એના પર પાયો છે એ મજબૂતાઈ રીતે બનાવી શકીએ. આવો તક્ષશિલા ટીમ સાથે પાકો પાયો RENEET સાથે બંધાઈએ. હવે નેક્સ્ટ આગલા સબ્જેક્ટ માટે ડોબરિયા સરને વિનંતી કરું કે તમને એ ફિઝિક્સનું એનાલિસિસ સમજાવે છે ડોબરિયા સર.
બાયોલોજી અને કેમિસ્ટ્રીના એનાલિસિસ બાદ ફિઝિક્સનું NEET 2025નું એનાલિસિસ આપણે જોવાનું છે. આ એનાલિસિસને આપણે ત્રણ ભાગમાં વહેંચવાનું છે. તો આજે આપણે શરૂ કરશું ફિઝિક્સનું એનાલિસિસ NEET 2025. શરૂઆત પહેલો મુદ્દો છે NTA, National Test Agency. NEET 2024નું paper અને result ને ધ્યાનમાં લઈએ તો એક વાત તો નક્કી હતી કે NEET 2025નું પેપર અઘરું આવશે.
એક વસ્તુ બીજું કહી દઉં કે NEET 2025નું પેપર અઘરું નહોતું, પણ 3 કલાકમાં પૂરું કરવું બહુ અઘરું હતું. વાત કરીએ તો NEET 2025માં 720 માર્ક્સમાંથી 690 માર્ક્સ લાવવા ખૂબ જ અઘરા છે. જે વિદ્યાર્થીઓ NEET 2025ની અંદર જે વિદ્યાર્થીઓ 670થી 690 માર્ક્સ મેળવ્યા છે, એ વિદ્યાર્થી ઓલ ઇન્ડિયા રેન્ક ટોપ 20માં આવશે. આ એક સંભાવના છે. આગળ વાત કરીએ તો NEET 2025માં જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હતા, જેમ સમય પસાર થયો એમ વિદ્યાર્થી પર પ્રેશર વધતું ગયું. એનું એક કારણ છે કે જેમ સમય પસાર થયો ઓછા પ્રશ્નો સોલ્વ, ઓછા પ્રશ્નો સોલ્વ થવાને કારણે, પેપર લાંબુ હોવાને કારણે ઝડપ વધારવી પડે. ઝડપ જેમ વધારવા ગયા એમ ટેન્શન વધતું ગયું, એને કારણે મિસ્ટેક થવાની સંભાવનાઓ વધતી ગઈ. આ દરેક વિદ્યાર્થી સાથે બનેલી ઘટનાઓ છે, તમે આ અનુભવ કર્યો હશે. પ્રશ્નો ખૂબ જ સેન્સિટિવ હતા, અઘરા નહોતા, ઓછી સમય મર્યાદામાં પ્રશ્નો સોલ્વ કરવાના હતા. વાત કરીએ તો ફિઝિક્સની અંદર 65% પ્રશ્નો જેડબલઈ અને NEETના PYQ એટલે કે આગળના વર્ષોમાંથી પૂછાયા હતા. 65% પ્રશ્નો, એમાં ઝાઝા પ્રશ્નો જેડબલઈ પીવાયક્યુમાંથી લેવામાં આવ્યા હતા. તો આ એક ઊંડાણપૂર્વકનો જો અભ્યાસ કરવામાં આવે તો NEET 2026 વખતે તમને ફાયદો રહે. NEET 2026માં આ જ પ્રકારનું પેપર પૂછાશે અને તૈયારી પણ આપણે ટફ લેવલની કરવી પડશે. ફિઝિક્સ લેવલે વાત કરીએ તો વધુ પ્રશ્નોની પ્રેક્ટિસ કરશું તો આપણને લાંબો ફાયદો થશે અને ટફ પ્રકારના પ્રશ્નોની પ્રેક્ટિસ કરવી પડશે. જો તમારે મોટા ડૉક્ટર બનવું હોય તો મેન્ટલ અને સાયકોલોજીકલ બેલેન્સ પણ NTA વાળા ચેક કરતા હોય એવું લાગે છે, કારણ કે NEET 2025નો પેપર આ લેવલનો હતો. વાત કરીએ તો બેઝિક કન્સેપ્ટ ઓફ NCERT, આ આપણો બીજો મુદ્દો છે. તો એમાં વાત કરીએ તો સ્પીડ અને એક્યુરેસી પર આધારિત પેપર હતું. ફિઝિક્સનો પેપર સ્પીડ અને એક્યુરેસી પર આધારિત હતું. ધ્યાન રાખવું પડે, સ્પીડે વધારે રાખવી પડે અને ભૂલ થવાની સંભાવના પણ ઘટાડવી પડે. ફિઝિક્સમાં ઘણા પ્રશ્નો આપણે NEETના સિલેબસની બહારના લાગતા હતા, પણ ઘરે આવ્યા પછી ખબર પડી, પેપર દઈને આવ્યા પછી ખબર પડી કે આ તો NEETના સિલેબસના છે. હું તમને એક ઉદાહરણ આપું. ફિઝિક્સમાં એક તમને ખ્યાલ છે, રેતી લીક થતી હોય એવો એક એક્ઝામ્પલ છે સરળ આવર્ત ગતિનો. હવે આ એક્ઝામ્પલમાં જો તમે રકમ વાંચો તો તમને એવું લાગે સિલેબસની બહારનો છે. વાસ્તવમાં તમે જો જુઓ તો એ કંપ વિસ્તાર વિરુદ્ધ સમયના આલેખનો છે અને આ પ્રશ્ન આપણી ટેક્સ્ટબુકનો છે, કન્સેપ્ટ બેઝ ક્વેશ્ચન છે. જો NEET 2024ની વાત કરીએ, એ પહેલાંની વાત કરીએ તો દરેક પ્રશ્નો 2થી 3 લાઈનના આવતા હતા.
NEET 2025ની અંદર દરેક પ્રશ્નો 6થી 12 લાઇનના આવે છે. એટલે પ્રોબ્લેમ શું આવશે કે 6થી 12 લાઇનના પ્રશ્નો જે જેડબલઈ પ્રકારના પ્રશ્નો NEET ની અંદર 2025ની અંદર પૂછાવાના શરૂ થયા, એને કારણે પ્રોબ્લેમ એ આવશે કે તમે પહેલી 4 લીટી રીડ કરો ત્યાં સુધીમાં તમે પાછળની જે લીટી રીડ કરશો ત્યારે આગળનો જે ડેટા આપ્યો છે એ તમને યાદ નહીં રહે, એની પ્રેક્ટિસ નથી. એ પ્રેક્ટિસ કરવા માટે હવે તમારે જે પ્રેક્ટિસ કરવાની છે એ જ્યારે મોટા પ્રશ્નો, લાંબા પ્રશ્નો અઘરા નથી હોતા, પણ એની એક પ્રેક્ટિસની જરૂર છે. જે આપણે 6થી 10 લાઇનના પ્રશ્નો છે જે જેડબલઈમાં પીવાયક્યુમાં પૂછાણા, એ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરવા પડશે. કારણ કે આગળના વર્ષોની અંદર ફિઝિક્સમાં આપણે જોયું તો 2થી 3 લાઇનના જ પ્રશ્નો હતા. એટલે આ બાબતનું પણ આપણે ધ્યાન રાખવું જોઈશે. ત્રીજી વાત કરીએ, જુદા જુદા પ્રકારના કન્સેપ્ટ, મલ્ટિપલ કન્સેપ્ટ ભેગા કરે છે. પહેલાં આવું નહોતું. તમે જુઓ તો NEET 2025 પહેલાંના જેટલા ફિઝિક્સના પેપર છે એમાં ફોર્મ્યુલા બેઝ હતું, તમે ફોર્મ્યુલાની વેલ્યુ પુટ કરો અને આન્સર આવે. હવે એવું નથી, હવે તમારે બધો ડેટા રીડ કરવો પડે અને મલ્ટિપલ કન્સેપ્ટને પણ ઇન્વોલ્વ કરવા પડે. આ બાબતનું ધ્યાન રાખીને આપણે NEET 2025ની ફિઝિક્સની તૈયારી કરવી જોઈએ, તો જ તમે સારામાં સારો સ્કોર કરી શકો. આ મેં વાત કરી NEET 2025ના એનાલિસિસ. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન હશે જે અત્યારે આ તમારી સ્ક્રીન ઉપર આવ્યો એ કે સાહેબ reneet કેવા વિદ્યાર્થીએ કરવું જોઈએ? NEET 2025નો પેપર આવ્યા પછી ઘણા વિદ્યાર્થીને એક માઇન્ડમાં પ્રશ્ન હતો કે સાહેબ અમે reneet કરીએ? તો વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ હંમેશા ધ્યાન રાખો, reneet એવા વિદ્યાર્થીએ જ કરવું જોઈએ કે જે વિદ્યાર્થીને ખબર હોય કે આ મારી મિસ્ટેક છે, આ મારી મિસ્ટેક છે, એ મિસ્ટેકને સોલ્વ કરવાની પૂરી તૈયારી હોય અને જો એ મિસ્ટેકને સોલ્વ કરવા માટે પૂરી મહેનત કરવાની ધગસ હોય તો જ reneet કરવું જોઈએ. અને આ વિશ્વાસ આપણે ડેવલપ કરવો પડશે. અને reneet કોઈ અઘરી પ્રોસેસ નથી, પણ કન્ટિન્યુ પ્રોસેસ છે. હવે તમને ખ્યાલ છે NEET 2025 આપ્યા પછી કે હવે આપણે જે પેપરની પેટર્ન, તૈયારી કરવાની પેટર્ન પણ ચેન્જ કરવી પડશે. જો આ ચેન્જ કરવાની તૈયારી હોય તો જ reneet આપવી જોઈએ. અને આ reneet માટે Takshashila Vidyapith આપનું હાર્દિક સ્વાગત કરે છે અને Takshashila વિદ્યાપીઠમાં reneet માટે પણ આપ જોડાઈ શકો છો. આભાર, ધન્યવાદ.